ગુજરાત વાસીઓ વરસાદના નવા અને બીજા રાઉન્ડ માટે થઈ જજો તૈયાર. ગુજરાતના અનેક વિસ્તારોમાં હવેથી પૂર આવતું જોવા મળવાનું છે. અનેક મકાનો પાણીમાં ડૂબતા જોવા મળી શકે છે. ઘોર અંધારાની વચ્ચે ગુજરાતમાં વાદળો ફાટતા હોય તેમ ગુજરાતમાં અનેક મકાનોના પતરા અને અનેક ગાડીઓ પાણીમાં તણાતી હોય તેવા જળબંબાકાર, જેમાં 8થી લઈને 15 ઇંચ સુધીના અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું ભયંકર સાયક્લોનિક સિસ્ટમ વાળું તીવ્ર સિસ્ટમનું અત્યારે પરિભ્રમણ આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ આ નવી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહી છે, તેમ તેમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રમાં, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વાતાવરણની અંદર મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. પલટાવ આવવાની સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે ગુજરાતના અનેક વિસ્તારમાં ભયંકર વીજળીના ચમકારા વધી રહેલા જોવા મળી રહ્યા છે. ખાસ જાણી લેજો, અત્યારે ગુજરાતના વિસ્તાર ઉપર કેટલી સિસ્ટમનો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, કઈ કઈ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર કેવો વરસાદ વરસતો જોવા મળવાનો છે, સાથે સાથે આવનારી 3 કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લામાં કયા કયા વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે શું નવી આગાહી કરવામાં આવી છે, જેની પણ સચોટ માહિતી મેળવવાના છે. તે ઉપરાંત કયા કયા ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે કેટલો વરસાદનો અત્યારે દબાણ અને કેટલો ખતરો ટોળાઈ રહ્યો છે, જેની અનેક વિસ્તારોને લઈને માહિતી મેળવવાના છે. તે પહેલા ખાસ જાણી લેજો, આગામી 3 કલાકની અંદર ગુજરાત ઉપર આભ ફાટતું હોય તેમ ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાતના વિસ્તાર ઉપર યપર સર્ક્યુલેશન એરિયા એટલે કે યુસીએનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. સક્રિય બનતી લો પ્રેશરનું ભયંકર જોર વધી રહ્યું છે. લો પ્રેશરવાળી સિસ્ટમો પોતાનું સ્વરૂપ બદલીને ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવા, અરબ સાગરના દરિયામાંથી આગળ વધતા તોફાની ભેજયુક્ત અને ખુખાર પવનો, ગુજરાત સાથે ટકરાવાને લઈને અનેક જગ્યા ઉપરથી આવી રહેલા અપર સર્ક્યુલેશન એરિયાના તીવ્ર દબાણને લઈને આમ ગુજરાત ઉપર સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતના અનેક જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવાની રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતમાં 4 તારીખ, 5 તારીખ, 6 તારીખ, 7 તારીખ, 8 તારીખ, 9 તારીખ અને આવનારી 10 તારીખ આમ ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી ભારેથી અતિ ભયંકર વરસાદની સાથે અનેક વિસ્તારમાં તોફાની અને અત્યંત ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાત રાજ્ય ઉપર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હાલ ગુજરાતના દરિયાના ક્ષેત્રની અંદર તોફાન સક્રિય બનતું હોય તેમ ગુજરાતનો દરિયો બે કાંઠે વહેતો જોવા મળી રહ્યો છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભયંકર કરંટ ગુજરાતની અંદર ઉદ્ભવી રહેલો જોવા મળી રહ્યો છે. ભયંકર વીજળીના ચમકારાની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અનેક જિલ્લામાં વીજળી પડતી હોય તેમ રાજ્યની અંદર ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય થવાની સાથે સાથે આવનારી કલાકમાં ગુજરાતમાં દાહોદના ક્ષેત્રથી લુણાવાડા, ગોધરાના વિસ્તારથી વડોદરાના ક્ષેત્રમાં, નડિયાદ, હિંમતનગર, મહેસાણા અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની સિસ્ટમનું ભયંકર સ્વરૂપ જોવા મળતું હોય તેમ મધ્ય ગુજરાતના સરહદીય વિસ્તારની અંદર તોફાની કડાકા ભડાકા સાથે મેઘરાજાની બેટિંગ હવેથી ભયંકર જોર દર્શાવતી હોય તેમ ગુજરાતમાં સાબેલા ધાર વરસાવતી આ નવી ઇનિંગ જોવા મળવાની છે. તમે લાઈવ સિસ્ટમના ઘેરાવા પણ જોઈ શકો છો. બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલી તોફાની વરસાદીય સિસ્ટમની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે 3 મજબૂત સ્ટ્રફ લાઇન ખેંચાયેલી જોવા મળી રહી છે. આ ત્રણે ત્રણ સ્ટ્રફ લાઇનની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર બે સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ઘેરાયેલી હોવાને લઈને સૌથી વધારે ખતરો મધ્ય ગુજરાતના જિલ્લામાં દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર ઉપર અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, આગાહીકાર આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હજી પણ આવનાર 15 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. સાથે સાથે પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી હલચલ અને સક્રિય બની રહેલી નવી નવી લો પ્રેશર હવેથી ધીમે ધીમે ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ આ ડિપ્રેશનવાળી સિસ્ટમ ગતિ કરશે અને મજબૂત ડિપ્રેશન સિસ્ટમની અસરને લઈને આગામી 3 દિવસ સુધી હજી ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને પણ ચેતવણી દર્શાવવામાં આવી રહી છે.
જેમ જેમ વાતાવરણની અંદર પલટાવ આવી રહ્યો છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ઓચિંતાનો અંધારપટ ગુજરાત ઉપર છવાતો જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ પણ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આમ ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા સાથે કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ વરસવા અંગે શું આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓ અને નકશાઓને લઈને તાજી અપડેટ મેળવીએ. ગુજરાત રાજ્ય ઉપર આજે અને આવતીકાલ દરમિયાન મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાતમાં શરૂ થતું જોવા મળવાનું છે. ગુજરાત રાજ્યની અંદર સક્રિય બનેલો વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતના ચોતરા કાઢી નાખે તેમ અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે અને અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને અનેક જિલ્લામાં રેડ એલર્ટ, અનેક જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ અને અનેક જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે નવી નકોરને લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કઈ કઈ તારીખો દરમિયાન કેવો વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી પણ જાહેર કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર મેઘરાજા તો તૂટી પડતા જોવા મળવાના છે, પરંતુ તેની સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર મેઘગર્જના વધતી હોય તેમ હવેથી વીજળી પડવાની પણ ચેતવણીઓ દર્શાવવામાં આવી છે. અનેક વિસ્તારમાં ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ ગુજરાતમાં કડાકા ભડાકા સાથે સક્રિય બની રહેલો વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. તમે લાઈવ ગુજરાતના નકશાઓ ઉપર માહિતી મેળવી શકો છો. અત્યારે ગુજરાતના મોટા ભાગના ક્ષેત્ર, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, પરંતુ સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છના વિસ્તારમાં હળવાથી મધ્યમ અને મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ બંગાળની ખાડીની સિસ્ટમ જેમ જેમ ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધી રહી છે તેમ તેમ બંગાળની ખાડીના દરિયામાંથી આવતા ભેજયુક્ત તોફાની પવનોની તીવ્રતાના કારણે ગુજરાતમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાતમાં ટકરાવાની સાથે ભારે વરસાદનો ખતરો લઈને આવી રહ્યા છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે અને નકશાઓ પ્રમાણે આપણે માહિતી મેળવીએ કે આવનારી 3 કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસવા અંગે શું આગાહી કરવામાં આવી છે. જેમાં તમે લાઈવ અત્યારે જોઈ શકો છો, ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત રાજ્ય માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે આવનારી કલાકમાં સુરતના જિલ્લાથી તાપી, ડાંગના જિલ્લાથી નવસારીના વિસ્તારમાં, વલસાડના વિસ્તારથી દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર અને દમણના વિસ્તારની અંદર અને નર્મદાના જિલ્લામાં મેઘરાજા તૂટી પડતા હોય તેમ આ સંપૂર્ણ જિલ્લામાં ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત છોટા ઉદયપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારની અંદર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. આ સંપૂર્ણ જિલ્લાઓની જો આપણે માહિતી મેળવીએ તો આ વિસ્તારોની અંદર જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારમાં, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા, અહેમદાબાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. ઘરની બહાર નીકળતા પહેલા અને ક્યાંક ફરવા જવાનું જો નક્કી કરતા હોય તો ખાસ તારીખો જાણી લેજો. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતમાં 4 તારીખના રોજ અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 5 તારીખના રોજ ગુજરાતમાં આભ ફાટતું હોય તેમ અનેક વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતમાં તોફાન તૂટી પડતું હોય તેમ 6 તારીખના રોજ પણ અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ અનેક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને 7 તારીખના રોજ પણ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર મંડરાતો હોય તેમ આજથી લઈને ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી અને 7 તારીખ સુધી રાજ્યમાં ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. બંગાળની ખાડીના દરિયામાં જેમ જેમ ઉથલ પાથલ મચી રહી છે અને નવી નવી સિસ્ટમો બની રહી છે, આ સિસ્ટમો પોતાની દિશાઓ બદલીને ગુજરાત તરફ આગળ વધી રહી છે, તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્ર જેમાં દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર સિસ્ટમનો ભયંકર ઘેરાવો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે આવનારી 3 કલાકની અંદર અત્યારે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં ગુજરાતમાં 8થી લઈને 15 ઇંચ સુધીના અતિ ભારે વરસાદની ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં લાઈવ સિસ્ટમની માહિતી મેળવીએ તો આગામી 3 કલાકમાં ગુજરાતની અંદર દાહોદના ક્ષેત્રથી લુણાવાડાના વિસ્તારમાં, ગોધરાના ક્ષેત્રથી બોડેલીના ક્ષેત્ર ઉપર, વડોદરાના જિલ્લાથી ખંભાતના પંથકમાં, નડિયાદના વિસ્તારથી ધોળકા, અહેમદાબાદના સંપૂર્ણ વિસ્તારથી લઈને ખેડા, પંચમહાલ અને મહીસાગરના ક્ષેત્રની અંદર આમ ગુજરાત ઉપર તોફાન ત્રાટકતું હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આગામી 3 કલાકમાં કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસવાની મોટી આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. આ સંપૂર્ણ સિસ્ટમની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ અને દાહોદ, છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. બે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈને ભયંકર જોર દર્શાવી રહેલી જોવા મળી રહ્યું છે. સાથે સાથે તમે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ જોઈ શકો છો. આ સંપૂર્ણ ક્ષેત્ર ઉપરથી વરસાદીય સિસ્ટમના ઘેરાવા અને ગુજરાતમાં સક્રિય બનેલો હવે વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં જોર દર્શાવતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના અનેક ક્ષેત્ર જેમાં જાંબુસર, દહેજના દરિયાઈ કાંઠાના બંદરમાં, ભરૂચના ક્ષેત્રથી સિનોર, કરજણના વિસ્તારથી ડભોઈના ક્ષેત્રની અંદર ડેડિયાપાડાના વિસ્તારમાં ઘોર અંધારપટની વચ્ચે અત્યારે કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ઉમરપાડાના વિસ્તારથી વ્યારા, બારડોલી, વાંકલ, કોસંબા, સુરતના વિસ્તારથી નવસારીના ક્ષેત્રની અંદર, બીલીમોરાના ભિન્ન ભિન્ન વિસ્તારથી વનસાડા, આહવા, સાપુતારા, વલસાડના ક્ષેત્રથી વાપીના વિસ્તારમાં, તે ઉપરાંત અત્યારે દક્ષિણીય ગુજરાતની અંદર દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર પણ મુશળધાર વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર આગામી 3 કલાકની અંદર મેઘરાજા તૂટી પડતા હોય તેમ ગુજરાતમાં આભ ફાટતું હોય તેમ ભારે વરસાદની આગાહી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ વરસાદનું જોર પણ જોઈ શકો છો. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ભારતના વિસ્તારમાંથી જેમ જેમ સિસ્ટમ ગુજરાત તરફ ગતિઓ કરી રહી છે તેમ તેમ ગુજરાતના અનેક ક્ષેત્રોની અંદર મોટા પલટાવ સાથે વરસાદનો ખતરો ગુજરાત ઉપર પોતાની ભયંકર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. જેમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવેથી મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. રાધનપુર, થરાદ, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા અને હિંમતનગરના વિસ્તારમાં મેઘરાજા તૂટી પડતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારો ઉપર પણ અત્યારે સ્ટ્રફ લાઇનની સાથે વરસાદીય સિસ્ટમના સક્રિય બનતા નવા શિયર ઝોનના મજબૂત ઘેરાવાની અસર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ ઉપર વધતી જોવા મળી રહી છે.
આમ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની સાથે ગુજરાતમાં મેઘરાજા હવે રીતસરના તબાહી મચાવતા જોવા મળવાના છે. જો તમે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર માહિતી મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો, અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની ભેજયુક્ત અને ખૂંખાર પવનો આગળ વધીને ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર આ તોફાની પવનો ટકરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. પવનો ટકરાવાની સાથે સાથે ઓખા બંદરમાં દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી ભાટિયા, ખંભાળિયાના વિસ્તારથી લાલપુર, જામનગરના વિસ્તારથી કાલાવડના ક્ષેત્રની અંદર, તેની સાથે સાથે પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, કાલાવડના વિસ્તારથી કડાચના વિસ્તારમાં વિસાવદર, બગસરાને ધારીના ક્ષેત્ર ઉપર મેઘરાજા તૂટી પડતા જોવા મળી શકે છે. વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવાના વિસ્તારમાં મેઘરાજાનું તોફાની દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આપણે ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ નજર કરીએ તો ધાંગધ્રાના વિસ્તારથી સુરેન્દ્રનગર, હાલવડના વિસ્તારથી માવિયા, નવલખીના ક્ષેત્રથી મોરબી, વાંકાનેર, થાન, છાવડીના વિસ્તારથી ધ્રોલ પંથકો ઉપર, ચોટીલાના અનેક ક્ષેત્રથી રાણપુર, ધંધુકા, બોટાદ, બરવાળાના વિસ્તારમાં, રાજકોટના ક્ષેત્રથી કાલાવડના વિસ્તાર ઉપર, તેની સાથે સાથે ભાવનગર, સોનગઢ, પાલીતાણા, અમરેલી, બાબરાના વિસ્તારથી ગોંડલના ક્ષેત્રમાં, જેતપુરના વિસ્તારથી બગસરાના વિસ્તાર ઉપર, આમ અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો સીધા જ સૌરાષ્ટ્ર સાથે ટકરાતા હોવાને લઈને અને સૌરાષ્ટ્રમાંથી પસાર થઈ રહેલી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનની અસરના કારણે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. તમે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તોફાની વરસાદની હલચલ વધતી હોય તેવા દ્રશ્યો પણ જોઈ શકો છો, જેમાં કચ્છની અંદર ખાવડ બાડેલીના ક્ષેત્રથી લઈને રાપર વિસ્તારમાં, નળિયાના ક્ષેત્રથી લઈને ગાંધીધામ, માંડવીના વિસ્તારથી લખપતના વિસ્તાર ઉપર અત્યારે ઘોર અંધારપટ છવાતો હોય તેમ ગુજરાતના એકે એક અને સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તમે દિવસો પ્રમાણે પણ અત્યારે સિસ્ટમની પરિભ્રમણ જોઈ શકો છો. 4 તારીખના રોજ સિસ્ટમનું દબાણ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને ધીમે ધીમે નાગપુરના વિસ્તારથી આ 4 તારીખ દરમિયાન સિસ્ટમ ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકવાની શરૂઆત કરતી જોવા મળવાની છે, જેમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં 4 તારીખ દરમિયાન આ સિસ્ટમ ત્રાટકતી જોવા મળવાની છે. 5 તારીખ દરમિયાન આ સિસ્ટમનું ભયંકર જોર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં 5 તારીખ દરમિયાન સિસ્ટમની તોફાની એન્ટ્રી જોવા મળવાની છે. 6 તારીખના રોજ કચ્છના વિસ્તારથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે.
7 તારીખના રોજ ગુજરાત ઉપર આ સિસ્ટમ પોતાનો કાળો કહેર દર્શાવતી હોય તેમ 8થી લઈને 15 ઇંચ સુધીના વરસાદની શક્યતા આગામી 5 દિવસો માટે દર્શાવવામાં આવી છે અને 7 તારીખ દરમિયાન પણ રાજ્યની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જે બાદ આ સિસ્ટમ ધીમે ધીમે કરાચીના વિસ્તારો તરફ ગતિ કરતી હોય તેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધતું જોવા મળવાનું છે, જેમાં કચ્છ અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સતત ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. 9 તારીખ દરમિયાન આ સિસ્ટમ કરાચીના વિસ્તારો તરફ ગતિ કરશે, પરંતુ ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમની તોફાની અસરને લઈને આજથી લઈને હજી પણ આવનારી ગુજરાત રાજ્યની અંદર 9થી 10 તારીખ સુધી રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.